કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે હાઇડ્રોકાર્બનની અંદર એમસીક્યુ જોઈશું. એમાં પહેલો આપણે એમસીક્યુ લઈએ આલ્કેનની પ્રસ્તાવનામાંથી. તો જો જળવાયુ, હવે પ્રસ્તાવના હમણાં આપણે થિયરીમાં જોયો તે પ્રમાણે એના એમસીક્યુ ફટાફટ આવડશે મિત્રો, ધ્યાન રાખો. ચાલો, જળવાયુ એ કોનું મિશ્રણ છે? તો બોલો, જળવાયુ એ કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુનું મિશ્રણ છે. તો આમાં ક્યાં છે કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન? તો આન્સર શું આવશે તમારો? સી, કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન ના મિશ્રણને આપણે શું કહીએ છીએ? જળવાયુ. બીજું સીએનજી, કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસમાં મુખ્યત્વે શું હોય? તો કે સીએનજીમાં તો સૌથી વધુ પ્રમાણમાં આપણે હમણાં જોયું છે થિયરીમાં એ પ્રમાણે મેક્સિમમ શું હોય? મિથેનનું પ્રમાણ વધારે હોય છે. તો અહીંયા મિથેન સૌથી વધારે પ્રમાણમાં હોય, તો અહીંયા મિથેન છે પણ ઓછા ટકામાં છે એટલે ચાલશે નહીં, દસ ટકાય નહીં ચાલે. અહીંયા છે ચોર્યાસી ટકા મિથેન, બાકીના પ્રોપેન, બ્યુટેન, બાકીનું જે બધું છે તે. તો આન્સર શું આવશે? તમારે સીએનજીમાં બીજું કંઈ નથી વિચારવાનું, સીએનજીમાં માત્ર તમારે એટલું વિચારવાનું છે કે મિથેન મેક્સિમમ પ્રમાણમાં હોવો જોઈએ. ક્લિયર? ચલો આગળ જાઓ. એલપીજી, તો એલપીજીમાં મુખ્ય ઘટક કયો છે? રાંધણ ગેસ જે આપણે વાત કરીએ છીએ, તો એની અંદર બ્યુટેન અને આઇસોબ્યુટેન, તો આમાં છે આઇસોબ્યુટેન, એ મુખ્ય ઘટકો છે. માર્સ ગેસ, તો માર્સ ગેસ આપણે કોને કહેતા હતા? યાદ કરો, લેક્ચરમાં હમણાં જોયું તો આપણે માર્સ ગેસ એટલે મિથેન વાયુ. તો મિથેન કોણ છે અહીંયા? Methane C H four. કુદરતી વાયુ એ કોનું મિશ્રણ છે? તો કુદરતી વાયુની અંદર શું હોય? તો કે મિથેન, ઇથેન, પ્રોપેન, બધા હાઇડ્રોકાર્બન, એલિફેટિક હાઇડ્રોકાર્બન જે છે, તો ક્યાં છે વા? Methane, ethane, propane, butane, okay, આ બધા. પેટ્રોલિયમમાં મુખ્યત્વે શું હોય? તો હમણાં વાત તો કરી કે પેટ્રોલિયમની અંદર મુખ્યત્વે મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન એ બધા છે. તો મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન એ શેમાં આવશે? વિચારો, એરોમેટિક કે એલિફેટિક? તો કે એલિફેટિક હાઇડ્રોકાર્બન આવશે. ધુમાડા વાળી કે વગરની? તો ધુમાડા વગરની જ્યોતિથી સળગતા હોય એવા, તો એલિફેટિક હાઇડ્રોકાર્બન. મિત્રો, આવું જ્યારે હોય છે ત્યારે હંમેશા ધ્યાન રાખવું, એ સાચું હોય એવું જરૂરી હોતું નથી. તો આ હતા આપણા પ્રસ્તાવનાના એમસીક્યુ મિત્રો. ચાલો, thank you so much મિત્રો. અહીંયા આપણે પ્રસ્તાવનાના એમસીક્યુ પૂર્ણ કર્યા.